જે સરકારે આધાર કાર્ડ આપ્યા, રેશન કાર્ડ આપ્યા, એ સરકાર હવે આપણને કહે છે કે ભાઈ, આધાર કાર્ડ અપડેટ કરાવી આવો. કીધું કે નહીં કીધું આપણને? 2 મહિના સુધી આપણે પેલા મશીનો હરખા ચાલે નહીં, સર્વરો ચાલે નહીં, ઓપરેટરો નહીં મળે. એના અપડેટ માટે કીધું કે ભાઈ, અપડેટ કરાવો તો જ તમને બધા લાભ મળશે. માસ્તરોને કીધું, છોકરાઓના બી અપડેટ કરાવો તો શિષ્યવૃત્તિ મળશે. આપણે 2 મહિના દોડતા થઈ ગયા. તે હજુ ચાલતું હતું અને સરકારે કીધું, તમે રેશન કાર્ડ KYC કરાવો તો જ અનાજ મળશે. હજુ તેમાં હજુ KYC ચાલતા હતા, પાછા કીધું, તમે ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરાવો તો જ તમે ખેડૂત. આધાર કાર્ડ તમે આપો છો, રેશન કાર્ડ તમે આપો છો, કટિયામાં અમારા નામ છે એટલે અમે ખેડૂત. એને શું કરવા અમારે અપડેટ કરાવવાના, KYC કરાવવાના, રજીસ્ટ્રેશન કરાવવાના? સરકાર એવું કહે છે કે અમારી પાર્ટીનો સભ્ય બનવો હોય, આ નંબર પર ઘરે બેસીને મિસકોલ મારો એટલે તમારો સભ્ય નોંધણી થઈ જાય, તમે સભ્ય અમારા પાર્ટીના થઈ જાઓ. સરકાર કહે છે કે નથી કહેતા? એમના કાર્યકરો મિસકોલ મારવા આવે છે કે નથી આવતા? તો સરકાર શું કરવા આધાર કાર્ડ અને રેશન કાર્ડ માટે આપણને લાઈન ઉપર રાખે છે? ઘરે બેઠા મિસકોલ મારીએ અને આધાર કાર્ડ અપડેટ થઈ જાય, રેશન કાર્ડ KYC થઈ જાય, એ સિસ્ટમ પણ સરકાર લાવે તો શું વાંધો છે? પણ સરકાર તો આપણને લાઈન ઉપર રાખવા માંગે છે. તમે આજે ગાડીટના, માંડણના કે મોજીના નાગરિક છો, તમે દેશના નાગરિક છો. વિચાર કરો, તમે દેશના નાગરિક છો. સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી એનો મૂળ માલિક છે. આપણું બંધારણ કહે છે કે તમે જ અહીંના માલિક છો. છતાં સરકાર કેટલા જાતના કાર્ડ માગે છે આપણી પાસે? તમે વિચાર્યું છે? આપણા મહંત લોકો એવું કહે છે કે કેટલા યોનિઓમાંથી પસાર થઈને આવ્યા તારે માનવીનો જન્મ મળ્યો છે. એવું જ કહેતા છે ને બધા? કેટલા પ્રકારના જન્મો વેઠીને આપણે આવ્યા, સારું કામ કર્યું ત્યારે આજે માનવીનો જન્મ બધાને આપણને મળ્યો છે એવા સંતો કહે છે. પણ જન્મ લીધા પછી પણ આપણે અહીંયા જીવતા છે, આપણે દેશના નાગરિક છે, એ સાબિત કરવા માટે કેટલા પુરાવા આપણે આપવા પડે. પહેલા તો જન્મનો દાખલો માગે, આધાર કાર્ડ માગે, રેશન કાર્ડ માગે, સ્કૂલની સર્ટી માગે, આવકનો દાખલો માગે, જાવકનો દાખલો માગે, જાતિનો દાખલો માગે, ચૂંટણી કાર્ડ માગે, BPL દાખલો માગે, પોલીસ સ્ટેશનમાં કેસ છે કે નહીં એનો દાખલો માગે, પાન કાર્ડ માગે, આયુષ્માન કાર્ડ માગે. કેટલા પ્રકારના પુરાવા માગે તારે આપણે ખબર પડે કે આપણે અહીંયા જીવીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? હમણાં આયુષ્માન કાર્ડ માગે અને હવે તો પાર્ટીઓ વાળા એવું થઈ ગયું કે ભાઈ, અમારા પાર્ટીનો સભ્ય છે, કાર્ડ લઈ આવો, પછી લાભ મળશે, એવું બી કહે છે ને? ત્યારે આપણે દેશના નાગરિક છે ને આપણે જીવીએ છીએ એટલું સાબિત કરવા માટે, કોઈ લાભ લેવા માટે આટલા પુરાવા આપવા પડે.